નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રિલાયન્સ પાવરના શેર વિશે વાત કરવાના છે, કેમ કે રિલાયન્સ પાવરે સમગ્ર દેવું પૂરું ચૂકતે કરી દીધું છે અને આ ડિસ્ક્લોઝર બાદ શેરમાં પણ ભારે તેજી જોવા મળી છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો. મિત્રો, વાત કરીએ રિલાયન્સ પાવરના શેરની માંગ એટલી મજબૂત છે કે ખરીદનાર ઘણા છે પણ વેચવા માટે કોઈ નથી. તે 5% ઉછળી 32 રૂપિયા 98 પૈસાની અપર સર્કિટ પર પહોંચી ગયો. તેના શેરની માંગ વધી જવાના કારણે કંપનીએ વિદર્ભ ઇન્ડસ્ટ્રી પાવર માટે ગેરંટેડ તરીકે 3872 કરોડ રૂપિયાની સમગ્ર જવાબદારી ચૂકવી છે. રિલાયન્સ પાવરે એવી પણ જાહેરાત કરી હતી કે તે બેંકો અને નાણાકીય સંસ્થાઓને હવે કોઈ જ પૈસા દેવાના નથી, જેના કારણે શેર રોકેટ બની ગયા હતા. આ વર્ષે 2024માં અત્યાર સુધીમાં 42%નો વધારો થયો છે રિલાયન્સ પાવરના શેરમાં. ગયા વર્ષે 26 ઓક્ટોબર 2023ના રોજ શેર 15 રૂપિયા 53 પૈસાના વર્ષની નીચી સપાટીએ હતો અને 23 ઓગસ્ટ 2024ના રોજ તે 38 રૂપિયા 07 પૈસાની હાઈ ઊંચી સપાટીએ હતો. પછી વાત કરીએ કે reliance power વિદર્ભ ઇન્ડસ્ટ્રી પાવરના ગેરેન્ટર તરીકે 3872.04 કરોડ રૂપિયાની જવાબદારીની ચૂકવણી કરી છે. આ સિવાય રિલાયન્સ પાવરે સીએફએમ એસેટ રિકન્સ્ટ્રક્શન સાથેના તમામ વિવાદોનું સમાધાન કર્યું છે. બાંયધરી આપનાર તરીકે રિલાયન્સ પાવરની જવાબદારીઓને દૂર કરવા માટે વીઆઈપીએલના 100% શેર ગીરવી મૂકવામાં આવ્યા છે. કંપનીએ જાહેરાત કરી હતી કે તેની પાસે બેંકો અને નાણાકીય સંસ્થાઓનું કોઈ બાકી રહેલું નથી. જૂન ક્વાર્ટરમાં અંતે કંપનીની કન્સોલિડેટેડ નેટવર્થ 11,155 કરોડ રૂપિયા હતી. આ ઉપરાંત અન્ય એક મહત્વપૂર્ણ અપડેટ એ છે કે reliance power અને રોજા પાવર સપ્લાય કંપની વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી નાદારીની અરજી પાછી ખેંચવામાં આવી રહી છે. Reliance power, Roja power supply company અને વીઆઈપીએલ પણ સીએફએફ સાથેની એની અરજી પાછી ખેંચી લેશે. પછી વાત કરીએ, ગયા મહિને 22 ઓગસ્ટે બજાર નિયામક સેબીએ અનિલ અંબાણી પર 25 કરોડ રૂપિયાનો દંડ પણ લગાવ્યો હતો. આ ઉપરાંત તેમને 5 વર્ષ સુધી સેબીમાં નોંધાયેલા કોઈપણ લિસ્ટેડ કંપની અથવા તો મધ્યસ્થીઓમાં ડિરેક્ટરશીપ અથવા મહત્વપૂર્ણ મેનેજરની પદ સંભાળવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે આ મામલે કંપનીનું કહેવું છે કે સેબીએ જે કેસમાં આદેશ આપ્યો છે તેની સાથે સેબી કોઈપણ રીતે જોડાયેલ નથી. સેબીએ reliance power સામે કોઈ આદેશ આપ્યો નથી. જ્યારે અનિલ અંબાણીએ 11 ફેબ્રુઆરી 2022ના રોજ જારી કરેલા વચગાળાના આદેશ હેઠળ કંપનીના બોર્ડમાંથી રાજીનામું આપી દીધું હતું. આવી સ્થિતિમાં કંપનીનું કહેવું છે કે સેબીના 22 ઓગસ્ટ 2024ના આદેશની રિલાયન્સ પાવરના બિઝનેસ પર કોઈ અસર થવાની નથી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે રિલાયન્સ પાવરના શેર વિશે, જેમાં કંપનીએ જાહેરાત કરી કે તે હવે દેવા મુક્ત કંપની થઈ ગઈ છે, જેથી કરીને કંપનીના શેરોમાં ભારે તેજી જોવા મળી રહી છે. અને મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.